નવી ગાડી લાવી છે, નંબર છે આર જે એકવીસ એકાવન એકાવન. લાયસન્સ છે? લાયસન્સ ના, લાઈટ નહીં, લાયસન્સ છે? લાયસન્સ તારે લાયસન્સ છે?
પપ્પા કબૂતર આયો.
લાયો.
ઉવે.
હા, ખતરનાક.
દાદા.
હે?
હા.
લે તું ખા, મારે નહીં ખાવા.
ના ચાલે.
બસ તો ગાડી ચલાવો હવે. એક્સિડન્ટ એક્સિડન્ટ ના કરવાનો, એક્સિડન્ટ ના કરવાનો. પંચર પડ્યું? પંચર પડ્યું? ચેક કરજો. પંચર પડ્યું? ચેક કરજો. ઉતરી ઉતરીને ચેક કરો, અમને શું ખબર પડશે? છે
નહીં.
નહીં. ડીઝલ છે? ડીઝલમાં ડીઝલ છે? ચેક કરો ખરે, ઉતરીને ચેક કરો, ઉતરીને ડીઝલ છે?
તે નહીં.
હે?
તે નહીં, નહીં.
ડીઝલ નહીં?
લીધા નહીં. મને તારે મને
હે?
તને તાવ.
હે?
તને તાવ.
ખાવું થાય, ખા. કોને ખાવું શું? વાહણ આવું કોને ખાવું છે અત્યારે?
ખાઈ
ખા.
ગુંદ ખાવો છે?
વાહ ભાઈ વાહ, અંકુ મોટો થઈ ગયો હો. હે, હવે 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 તો મોટો થઈ ગયો હો. એ તું તું હવે મોટો થઈ ગયો હો. શું કે? હમ?
મોટો જોયો.
અંકુ ભૈયા મોટા થઈ ગયા.
અંકુ ભૈયા મોટા થઈ ગયા હવે હો. અંકુ ભૈયા.
કોણ થઈ ગયા? અંકુ ભૈયા.
એ મને ગાડી આવડતી નહીં, શીખવાડે તું ગાડી?
કયા પૈદી.
ઈસો પડી ગયું એ રે. અંકુ, તારા અત્યારમાં ચમ તું અત્યારમાં ખાવા બેસી ગયો? હમ.
કોણ દે હાલતી?
ઓહો હો હો, હા, શર્ટ બગાડ્યો ભાઈ, શર્ટ બગાડ્યું. લાગી વળજો.
લે જીગા. તાર પપ્પાના તાર પપ્પાના જ પૈસા.
હારી છે?
હાય.
હે?
હા.
હારી છે?
હાય.
તી ચમ ના કાઢે? હારી હતો. ખાટે છે?
દાદી દે.
હે?
હા.
ખાટે છે?
દાદી.
રિવર્સ ગિયર છે? રિવર્સ ગિયર એને હેલા, રિવર્સ ગિયર છે?
હા. ઓય.
શું હે?
અન્ના પડી.
બતાવજે મને.
આઈ.
ઊંચું કર, દેખાતો નહીં. ટાયર ટાયર જો ટાયર.
તારે નહીં.
હે?
તારે નહીં.
ટાયર નહીં?
નહીં.
એમને હેડે.
એમાં.
આ આ આગજે.
હા.
જવા દે, જવા દે, ફટાફટ જવા દે, જવા દે. હે, આ ગાડી નવી લાવ્યો બીજી. હડો, નવી નવી ગાડી લાવ્યો બીજી. આલો હડો, ખતરનાક હોય ટેમ્પો.
અલ્યા તારી મોટી ગાડી લાયા.
હા, હેડ.
ચલાવી બેસીને આવજો.
ઓય ઓય, ગાડી છાડો, ગાડી પડી ગાડી. ચલો ચલો, આગળ ચલો, આગળ ચલો.
ચાલો.
ખતરનાક હશે અંકુ ગાડી.
આ જાય તો.
આ રેડો, આ રેડો.
આ ગાડી ગાડી આઈ જાય.
હા, ગાડી છાડો. હમ ખોલો.
ઓય ઓય ઓય, હેડો, ઓય ઓય. આગળ આઈ ગયું.
એ હે, ખતરનાક
હા. હા. દાદા
ચેવી છે?
ધીરે ધીરે.
હે,
હા.
ચેવી છે લે?
મશીન.
હે, મસ્ત છે.
મશીન. ઓય.
હે, લે, ઉપાડી ગયા તો.
હા. કોપાએ.
લે લે, પકડ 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 પકડ, બે હાથે
આ પતિ થઈ ગઈ.
પડતી કરી લે, તે પડતી કરી.
હું પતિ થઈ.
નવી ગાડી લાવી છે, નંબર છે આર જે એકવીસ એકાવન એકાવન. લાયસન્સ છે? લાયસન્સ
દાઈ દાઈ દે.
ના, લાઈટ નહીં, લાયસન્સ છે?
હા.
લાયસન્સ તારે
દાઈ દાઈ દે.
લાયસન્સ છે?
ઓય.
છે.
તે.
અને આ અંકુર ભાઉ છે. અને આ આ કોણ છે અંકુર?
હા.
આ કોણ છે?
હા.
હે,
ચાલે ચાલ.
ઓય.
કોણ છે અંકુર?
આ
તારો ફોટો કેમ નહીં હોય?
આ ઓય.
અંકુશ છે.
ઓય.
અક્કુ ભાઈ
સિંઘમ.
નાસ્તો કરતો હાલ જ જાય.
હે, ગાડી નામ કેવું છે? સિંઘમ.
નાસ્તો કરવો તો રાકેશભાઈ પડ્યો બધો.
આ દાઈ.
આવાજો આવાજો
કરી લો, કરી લો, હું તો કરીને આવ્યો હાલ.
આવાજો.
અરે અરે.
કેટલા પૈસા લાવી અંકુ ગાડી?
હા.
કેટલામાં લાવી?
જો ના, હું કરીને આવ્યો હાલ જ ધનજી ગાવાની પૌવા બૌવા ખવડાય
બે થઈ.
કેટલા પૈસા આલ્યા?
ના.
આ
કેટલા આલ્યા?
માર નહીં ખાવું, નહીં લો.
ઓને.
હું પૌવા બૌવા ખાઈને આવ્યો હાલ ધનજી ગાવાની.
કેટલા પૈસા આલ્યા? પૈસા કેટલા આલ્યા? બે રૂપિયા?
ઓય.
કેટલા પૈસા આલ્યા?
પપ્પા.
હે,
પપ્પા
આઠ લાખ રૂપિયા લે, ખબર હે?
પોટ લાખ રૂપિયા આલ્યા?
ઓય.
હે, પોટ લાખમાં લાવ્યો ગાડી?
હા. ઓય પય.
એ સાહેબ કેટલી અંદર બાજુ ચાલે.
હે મિત્રો, અંકુને નવી ગાડી લાવી છે ખતરનાક. અંકુર નંબર છે નવ્વાણું પચાસ વીસ ત્રેપન જીરો સાત. અંકુર નંબર છે આર્યો. આ કોણ છે અંકુ? હા હા કોણ છે? હે એમ
એ લ્યો.
આ તો ડીજે વાળી ગાડી છે. એટલે પણ ડીજે બંધ છે આપણા તો.
બચ્ચા, ડીજે જવું ડીજે.
એટલે એ ડીજે બંધ છે આપણે.
એ આ બાજુ લે, તને ડીજે બતાવ.
શું કરશે આપણે હવે? તું તો નવી ગાડી લાવ્યો હે ડીજે વાળી.
એ ઓ ગાડી લે, ગાડી લે.
વાગે આ ગાડી? આ વાગે હે? વાગે હે ગાડી હારી?
એ દીકરા
હે ખતરનાક છે ભણો.
એવું.
બનતી બરાબર કરી છે. એ ઉપાડી ઉભા રે, ઉપાડી ઉભા રે કે. હા એ મસ્ત લાયા ને. કેટલા લાયો? બે બે ત્રણ રૂપિયા લાયો. હે મસ્ત છે પણ.
બા લાયા કે પપ્પા લાયા? ઓહ મારો બેટો, આ તારી
ઓહો ખતરનાક. આ કોણ છે અંકુ? આ ના અંકુડો બાબુ નહીં.
અંકુડા બહુ છે.
અંકુ નવું અંકુ નવું કોઈ નહીં હોય ને અંકુ. આ તો
અંકો સે કે અંકો આમાં તાર બહુ ચીજ છે બેટા.
બતા અંકુ તાર હોજી છે.
હા,
એ હે
ઓ
સમોસા આયા.
ભાઈ ભાઈ, પૈસા છે, પૈસા
સમોસા હે? પૈસા જોય ગમે તે સમોસા બે ભાઈ પૈસા છે.
લે લા એ લે અંકુ.
પાકો છે.
સમોસા નહીં ખાવા?
લે અંકુ. અંકુડા
ખાવા હે
લે કલા.
સમોસા વાળો આટલા પી પીપડું મારે હે.
લે દસ રૂપિયા લાવ બીજા પાસે લે જીગલો છે અરે જા
जिसको दादी का प्रेम मिला वो नसीबदार है।
એ કેટલા રૂપિયા છે એમ કર દે.
લે વીસ રૂપિયા.
કેટલા હે?
વીસ
Machine.
કેટલા હે?
પેલો જતો રહે ઉડ મને
વીસ રૂપિયા લાવ ને જીગલા, તમે ખાવું હોય તો.
એ મારા મારા સમોસા લાવજે.
તમે ખાવ લાવો ને જો તો રોજ ઘેર લઈને દોડો.
લાવશે ફટાફટ જા. ઉડ
અલ્યા સાધન ના હોય છોકરા, જોજે ચીકલા.
આ બાજુ ભૂલ ગઈ.
Papa, kamu dah ayo.
લાયો હે ખતરનાક.
Uwe. Tata Hah?
હે લે તું ખા, મારે નહીં ખાવા. હા હા તું ચા પેલે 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 બે જા.
Mau tahu?
હા ચા હો. હાલ તો ના કોઈ હો.
Oh.
શું કીધું?
તું બાર ના આલે, તું બાર ના આલે, તું બાર ના આલે.
ના
I.
હે, તું બાર ના ભાઈ એ ખા ખા ખા, મને તો એ તો તરત આલે.
I.
ખા હો ખા.
મારો રોટલા પડ્યો લાવો.
હા એટલે એ તાર જેવો થોડો કંજૂસ મારવાડી છે કે ના આલે એમ. એ તો અંકિત ઠાકોર છે મેરી જાન. તું દીદી ના આલે?
Eh?
દીદી
એટલે બેજો, એટલે બેજો.
Didi I.
મુતયો.
હા, તું ખાઈ જા, ખાઈ જા.
દીદી ના ખાય કે? દીદી જેણી છે,
દીદી ના ખાય.
ના જાય.
જેણી છે.
એ ખાવું હે?
દીદુડી.
ખાવું છે? હે, ખાવું હે?
એ તો હાથ ખાય.
રો રો રોજે.
ના રોય.
એ કેવા છે?
મશીન.
હે, કેવા છે?
હા.
એમ કરાક છે કેવા?
લે, અર્જુન જઈ ગયો.
અંકુ, આ શું છે?
હમ.
ઓહો,
પપ્પાયું.
શું છે?
પપ્પાયું.
પપાયું છે.
ઓએ.
ખાવું તારે?
તાઉ દે.
ખાવું છે?
ઓએ.
ઉપર હું કાપીને આલું હો.
એકલા પડે લે.
એ પાકું પાકું છે
હા.
મસ્ત રીલ બનાવતો
મસ્ત.
મશીન પાયું દે.
હે, પાકું પાકું મસ્ત છે.
હા.
ખા.
પછી
શું છે?
મશીન.
મીઠું છે?
મેસું દે.
પપ્પા ખાય?
ઓએ.
ભયો બેટા, ભયો.
હા,
એ ભયો દીદી.
હા.
ખતરનાક.
દાદા ના.
લે ચા ચા.
હા, ભયો.
હા, ચા
હા ભાઈ. હા,
મસ્ત છે ને?
મશીન દે.
પપ્પા ખાય?
આવો, હું હમણાં ફોન કરો એટલે નાખી હમણાં નાખી.
આયો.
બધું ખાઈ ગયો?
બધું થઈ ગયું. આયો આયો દો.
સારું કહેવાય બધું.
બધું તે હોય હોય હોય.
ડામોર આપણે કયું ગામ છે આપણું?